જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે ચા પી અને તૈયાર થઈ ગયા અને વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. તો આ બાજુ આપણે માતાજીએ દિયાબત્તી કરી દીધી, જોઈ લો. આ બાજુ છે આપણા રોમા. એ મારા બાર બીજના ધણી, લાજ રાખજે મારા નાથ, હાચવજે. એ મા સતી, લાજ રાખજે. એ મા બહુચર શીખોતર. તો મિત્રો, આ બાજુ અમારો સંકેત છે અને સંકેત ભવ ભવ કરી રહ્યો, એક્ટિંગ કરી રહ્યો. તમે જુઓ, બતાવી દઉં, જોજો. આ હા હા કરી લે. જય માતાજી કહી દે. જય માતાજી કોણ મિત્રો, જય માતાજી. મારા ભાન ચેનલને લાઈક કરજો. જય બાબારી. તું જ બોલ જય માતાજી મિત્રો કે.
હવે હું બધા આયા.
હા, તો સંકેત બોલ્યો કે જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો અમે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો નહીં, તો કે વધારે વધારે શેર કરજો. કયા કયા ગામથી જુઓ છો કમેન્ટ કરજો. અને નવા આવ્યો તમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. જણા આવી ગયા મોલમાં. આ બાજુ સંકેત છે. હવે સંકેત, હેડો મોલમાં નહીં જવાનું આપણે. ઉતરો, હેડો બાઇકમાં ઉતરો, વાસ્તા ઉતરો. અને મિત્રો, આ બાજુ છે આપણો મોલ. લેવા માટે મોલમાં આવી ગયા. તો બોલ, હું ગયા લેડ આ બાજુ હેઠ. તો આપણે લઈ અને પછી મળીએ અને હું લેવાનું છે એ હું તમને બતાવી દઉં. જેલ લેવાની હતી માથામાં નાખવા માટે, તો આપણે જેલ લેવા માટે આવી ગયા. તો આપણે જેલ લઈ અને બીજું વસ્તુ લેવાનું એ લઈને મળીએ. સ્પ્રે લેવા માટે આવ્યા હતા, તો આપણે એક એક લીધી જેલ અને સ્પ્રે લીધો. અને સંકેત માટે હું કે એ હાલ ના ખોલાય તો ભાઈ ઘેર જઈને ઘેર જઈને ખોલવાનું. તો આપણે હવે સ્પ્રે જોઈ લેવું અને સ્પ્રે આપણને સારો ગમશે એ આપણે લઈ લેવું. આપણે કોફી લેવા માટે આવી ગયા, તો તમે જોઈ લો કોફી આપણે બનાવીએ છીએ. લાયસન્સ આવી ગયું, તો તમે જોઈ લો. આ બાજુ લાયસન્સ લઈ અને અમારા ગામના છે, તો લાયસન્સ આલો આયા. હા, બોલો, હળો લાયસન્સ કમ્પ્લીટ કાઢજો, બહાર કાઢજો, બહાર કાઢો, બતાવી દઈએ. તો મિત્રો, આપણું લાયસન્સ કમ્પ્લીટ આવી ગયું તૈયાર થઈને, તો તમે જોઈ લો. અહીં આપણે સહી કરવાની છે, તો સહી કરી નાખીએ કે ધાણીના લાયસન્સ મળી ગયું. બેઠા અમારા વિનોજી. વિનાજી કીધું હતું કે તમે ટેસ્ટ આલવા જો તો તમે પાસ થઈને ઘેર આવશો. તો આપણે વિનાજીને બતાવીએ લાયસન્સ. વિનાજી, આપણા જય માતાજી.
હા, જય માતાજી.
આપણું લાયસન્સ આવી ગયું, જોઈ લો.
બતાવો તાન.
હા, જોઈ લો લાયસન્સ. તો વિનોજી આપણું લાયસન્સ જોવી, લાયસન્સ જોઈ અને એવાના જે હુજ છે એ આપણને ક્યાંય.
બરોબર, હેડો, લાયસન્સમાં તો પાસ થઈ ગયા, લાયસન્સ આવી ગયું.
આવો લાયસન્સ આપણે આવી ગયું.
હમ હવે તો હવે ગાડી બીજી લાવી દો.
ગાડી લાવી એમ ને?
લાવી છે ને.
હવે ગાડી તો લાવવી જ પડશે ને, બધા ગાડી લાવીને આપણે ના લાવે ચાલે? તો ટાઈમ લાગશે.
હા, ટાઈમ એટલે છ મહિના, છ મહિના.
ચમ ખબર હજી હા, હજી આપણે ગાડી થોડી ઓછી ફાવે.
હમ
તો મિત્રો, આપણાને ગાડી કમ્પ્લીટ ફાઈ જાય તો આપણે ગાડીનો ટેસ્ટ આલવા જાઉં. હા ના થાય તો બધી જવાબદારી આપણા આવે. તો આપણું પોતાનું સાધન લાવવાનું છે. ધારો કે આ બાઇક મારું પોતાનું, તો મારું આ બાઇક મારું લક્કી બાઇક છે. હું ગમે એ કરીને જઉં ને, આ બાઇકના મારા ત્રણ વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી પંચર જેવું પડ્યું નહીં. લાયસન્સ ઘરે આવી ગયું, પણ લાયસન્સમાં એક પ્રોબ્લેમ થયો કે જે આપણા આધાર કાર્ડમાં જે ફોટો હતો એ જૂનો ફોટો આવ્યો હો. તો આપણે નવો ફોટો કઢાવવા માટે ગયા હતા, એ ભાઈએ આપણે ના પાડી હતી કે તમારો આ ફોટો ચાલશે નહીં, એટલે તમે નવો નવો ફોટો તમારો આધાર કાર્ડ અપડેટ કરવું પડશે. તો આપણે આધાર કાર્ડ આખું અપડેટ કરાવીને આવ્યા, તો એ આપણાના જે હ ને એ જ ફોટો એમને એમ આવ્યો. તો આપણે જે ભાઈ જોડે આપણે લાયસન્સ કઢાવવાની વાત કરી હતી ને, એ ભાઈને આપણે ફોન કરીને કીધું, તો પછી એ ભાઈએ આપણને કીધું કે તમારો આધાર કાર્ડના આજુબાજુના બે ફોટા નાખો અને તમારો આખો ફોટો અલગ પાડી નાખો અને લાયસન્સના બે ફોટા નાખો, તો આપણે તમારું બીજું લાયસન્સ આવી જાય. તો હું કશું વાંધો નહીં. તો આપણે એ બે ફોટા કમ્પ્લીટ પાડી અને નાખ્યા અને હવે આપણે જમવાની તૈયારી થઈ રહી છે. હું શું બનાવ્યું છે એ હું તમને કહી દઉં. તો આપણે જમવાનું ચાલુ કરી દઈએ. તો આ બાજુ ઘઉંની રોટલી, આ બાજુ મરચાં, આ બાજુ છાશ અને આ બાજુ આપણે મિક્સ સબ્જી છે. તો આપણે જમી અને પછી આપણે શૂટિંગ ચાલુ કરવાનું હોય તો આપણે લોકેશન ઉપર જઈ. જમ્યા કે નહીં?
હા, હાલ જમીન આયા.
હાલ જમી આયા?
હમ હવે સ્ટોરી ચાલુ થાય છે તે ઘડીક વાર ચાહકોને પેલા મંદિરે ઊભા રાખશે, પછી કટ ચાલુ લેવા આવે એટલે બધા ચાહકોને મળી દઈએ એક વાર ને પછી આ બાજુ કટ ચાલુ થાય, પછી નવા ચાહકો ભેગા થાય, વળી કટ પૂરો થાય એટલે ચાહકોને મળી લઈએ.
હા,
આખો દાડી વાર્યું કરવાનું, વિડીયો પૂરો થાય એટલે કે.
આખો દાડો ચાહકો હેડી જાય.
હા,
હો, રોજના ચાહકો કેટલા આવ્યો?
રોજના બે હજારથી પચીસો હતા.
એવું બે બે હજારથી પચીસો.
હમ
આપણે પેલું લાયસન્સ પાવું હાલવાનું ચમ ખરા, જે પેલો જે પેલો આધાર કાર્ડનો જે પેલો પેલો ફોટો હતો ને, એ એ ફોટો લગાવ્યો અને જે મારો પાડેલો ફોટો લગાવ્યો નહીં.
કેમ? હમ
એટલે ભાઈ પેલા ભાઈને ફોન કર્યો કે આપણે આવું થયું. મને કે વાંધો નહીં, કે મને કે આધાર કાર્ડનો ફોટો મેલો ને, તમારે જે ફોટો મેલ મેલવાનો હોય ને લાયસન્સમાં કે એ ફોટો પાડી અને મેલો અને લાયસન્સના પાછળ આગળ પાછળના ફોટા મેલો.
એ તો એ તો થઈ જાય. હમ
એટલે પછી કમ્પ્લીટ કરીને મેલ્યા મેં.
બરાબર, એ તો થઈ જાય.
તો એ કમ્પ્લીટ સુધરીને પાછું ફેર આવી જાય નવું. તો મિત્રો, હવે આપણે જઈએ આપણા લોકેશન ઉપર. તો તમે જોઈ લો આપણું લોકેશન, તમને બતાવી દઉં આખું. આ છે લોકેશન. એ શૂટિંગ માટે પાણીનો કેલ્બો લઈ ગયા હતા, તો આપણે પાણીનો કેલ્બો હાલવા માટે આવી ગયા. એ પણ અમારા ગામમાં પ્લાન્ટ છે, તો આપણે પ્લાન્ટે આવી ગયા. આ છે અમારા ગામનો છોકરો. બોલો ગુલશન.
ડ્રાઈવર, ડ્રાઈવર.
ડ્રાઈવર છે ને? હા, સકડો ચાલુ કરો. તો મિત્રો, સકડો ચાલુ થઈ ગયો, તમે જોઈ લો. જા દો, જા દો, ગયા ગયા. હા, તો મિત્રો, આપણે આવી ગયા પ્લાન્ટે. તો પ્લાન્ટે જોઈ લો તમે.
બોલો બોલો, બસ મજા.
શાંતિ. આ વિડીયો શૂટિંગ માટે અમે કેલ્બો લઈ ગયા હતા ને, એ કેલ્બો તમારે હાલવા આવ્યા અને તમારા પાંચ કેલ્બાના પૈસા સો રૂપિયા થતા હતા ને, બોલો બરાબર રેડી.
ઓકે. હમ હમ ઓકે, રેડી ગોવિંદજી.
વિડીયો શૂટિંગ ચાલુ તો હું અને ચંપુલાલ બે જણા જઈએ છીએ વિડીયો માટે, વસ્તુ લેવા માટે. તો આપણા લોકમાં બન્યા રહી ગયો. અને આ બાજુ હું તમને આપણા ગામનો ચબૂતરો બતાવું, તો ચબૂતરો જોઈ લો. આ ચબૂતરો જોઈ લો. આ બાજુ છે અમારા ગામનો વલ્લો. અને આ બાજુ આપણા જોઈ લો, તમને બતાવી દઉં. આ છે આપણા દાદાનું મંદિર, હનુમાન દાદાનું મંદિર. અને આ છે આપણા ગામનો ગેટ. તો આપણે ચંપુલાજી બાદ જવાનું હોય ભાઈ,
તો તમે હવે જો લઈ જાવ, તમે બે રહો ખાલી.
એવું? હા, તો ચંપુલાલ કીધું નહીં, ચંપુલાલ આપણે જોકન લઈ જઈએ એ આપણે જવાનું છે. શું કેવું, લોકલ આવી ગયા તો તમે જોયું, તમને લોકલ બતાવી દો ને. આમ કાસા અમારા ચંપુલાલ વિડીયો શૂટિંગ ચાલુ કરવાનું હોય તો આપણે લુગડા પહેરી અને તૈયાર થઈ ગયા અને વિડીયો શૂટિંગ ચાલુ કરવાનું છે. હરિભા ની ચા, જે નવી ચા નીકળી એના પર આપણે વિડીયો બનાવવાનો હો અને ફેરીઓ બનાવવાના છે આપણે. તો આપણા લોકો બની રહેજો. આપણે આ છે બોરે સાયકલ લેવા માટે, તો કે આ સાયકલ પડી એ સાયકલ આપણે લઈ જવાની છે. શું કહેતા કોળો,
તો મિત્રો, વાગવામાં વાગે બે અને તેત્રીસ થઈ જાય. તો પહેલો જ કટ ગોવિંદજીનો, અને ગોવિંદજી તમે કટ ના હાલતા એટલે આપણે ફટાફટ શૂટિંગ પતી જાય.
આપણે કટની હેલી
તો આપણે કટ ના આવી પછી આપણે શૂટિંગ પતાવીને આપણે જો રાહત મોબાઈલમાં જવાનું છે અને એક આપણે ફોર્મ ભરવાનું છે
ચમ લીલાજીના રાહત મોબાઈલમાં જવાનું છે અને લીલાજીને કોઈક ફોર્મ ભરવાનું છે અને લીલાજી ઘરે મોબાઈલ લાવી દે.
અને નવો ફોન લાવવો, ફોન લેવા માટે પછી જવું.
હા, લીલાજીનો નવો ફોન લાવવાનો. તો ફાઇનલી મિત્રો આપણે સાયકલ લેવા ગયા હતા, પણ ભા હાજર નતા, ભા બહાર ગયા હતા, સાયકલના લોક મારેલું હતું. તો આપણે સાયકલ લેવા માટે ખેતરમાં ગયા હતા અને એક ખેતરમાં કટ હતો, એ ખેતરનો કટ પટાઈ અને આપણે સાયકલ લઈ અને આવી જઈએ છીએ. તો આ બાજુ લીલોજી લાલપા જણા જઈ બાઇક લઈને. તો મિત્રો આપણે મળશું હવે ઘેર જઈ. ઘેર હવે કટ છે ચાર પાંચ જેવા, એક કટ પટાઈ પછી મળીએ. ફાઇનલી મિત્રો આપણે ગામમાં આવી ગયા. તો તમે જોઈ લો આ બાજુ, આ બાજુ આપણે સાયકલ હેડ હા અને આપણે હેડીએ છીએ. તો હવે આપણે જાઓ ઘેર, ઘેર જઈ અને કટ લેવાના છે. બાજુ હરિભાની ચા છે, જો શેક નહીં શેન ચા હરિભાની. તો મિત્રો આપણો કટ હતો, આપણે સાયકલ લઈ અને ચા વેચવા જવાનું હ. તો આપણે સાયકલ લઈને ચા વેચીએ છીએ અને આપણો કટ ચાલુ હ. આપણા વિડીયો શૂટિંગ પતી ગયું અને આપણે આવ્યા છે ઘેર. ઘેર આવી અને ચા પીધો, ચા પી અને હવે આ બાજુ અર્જુન અને સંકેત બે જણા આવી ગયા તો જોઈ લો. એ તો આ બાજુ અર્જુન અને સંકેત બે જણા દોડી. એ ચમ જો સાયકલ લઈને એન્ટ્રી મારી રહ્યો. બોલો શક્તિ,
અરે, સાયકલ લઈને
શક્તિ અમારા સાયકલિંગ કરી મને ભમી રહ્યો. બોલો શક્તિ, શું કહેવા કોડો? હે હે ઓ શક્તિલાલ, તમારા કાકાની ચેનલ વિશે તમે શું બોલશો?
સાયકલ લઈને આવીએ ને એટલે આયરો ઝપટો લઈએ.
બોલો.
કેટલા સબસ્ક્રાઈબર થયા?
આપણો અગિયારસો સબસ્ક્રાઈબર થઈ ગયા.
જલ્દી વાર મોનિટાઈઝ કરાવી દેજો હેડો.
તો મિત્રો, અમારો શક્તિ કહે છે કે અમારા ગોવા કાકાની ચેનલને જલ્દી મોનિટાઈઝ કરાવી દેજો, તો આપણે ટૂંક સમયની અંદર ચેનલ મોનિટાઈઝ થઈ જાય. શું કહેવું?
મોનિટાઈઝ થઈ જાય ને એટલે પછી પાલટી માગવાની.
હા, પાલટી હાલશું ચો ના પાડી, બસ પાલટી હાલશું. આપણે કટ લે આવું છું. આપણે ચાર જણા, હા, સાક્ષીમાં આપણે ચાર જણા છે, ચાર જણાની ભેડી પાલટી થાય, આપણે લોક બનાવીશું, બરાબર?
મને મને
હા હા, તને હાલશું પાલટી, તને જો ના પાડી કે તારો શું ખાવાનું બોલી જાય?
જોઈ લાય લુગડો, જોઈ લાય લુગડો.
મને મારે ખાવાનું ચિપ્સ.
હા, ચિપ્સ ખાવાની? ચોલો ચિપ્સ.
કાને મને કાને
અને તારે ચીપ ખાવાની અને ક્રીમ રોલ નહીં ખાવાનું? આપણે આ બાજુ સંકેત કે કે હું મોર બોલાવું, ગીત ગાઉં, ગોળા ગીત ગોચ્યું ગાવું, ગો ગો
ટમેટો વાવ.
આગો ટોમેટોડો.
ટમેટો વાવ ટકાનું ગાતું હતું. ટમેટો ગેલ ગાતું હતું.
હવે બીજું
ટીવી ગેલ થાય.
જેસીબીની વાત નહીં કરે, વચ્ચે વચ્ચે આપણે આપણે શાનું બોલ્યા?
હા,
ગીતનું બોલ્યા અને મોર બોલ્યા.
તાઉ
બોલો ફેરથી.
તાઉ તાઉ
વાહ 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 વાહ, સંકેત અમારે મોલ બોલાઈ રહ્યો ક્યાં.
બાબા તાતી
પછી બીજું, જય બાબારી.
તે બાબાઈ
કાલે મળશું નવા લોક સાથે.
નાનક મત નાટ્યું
કાલે મળશું
કાલે મટ્યું
નવા લોક સાથે,
નાટતે નાકે
તો સપોર્ટ કરજો
ટપકટ્યો ફૂલ
ફૂલ. તો મિત્રો, સંકેતે કીધું કે સપોર્ટ કરજો.
બાબા નાગલાયો મુટુ
હા, જઈએ જઈએ આપણે.
નાના કરી બે.
મિત્રો, આપણે આ બાજુ માતાજીના દિયાબત્તી કરી દીધી, જોઈ લો. એ મારા બાર બીજના ધણી લાજ રાખજે, એ મા સતીમાં, એ મા લાજ રાખજે. તો મિત્રો, આપણે રામાપીરે અને સતીમાએ બહુચરમાએ આપણે દિયાબત્તી કરી અને વાહમો કરીને આવ્યા છે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આલીએ છીએ. તો આપણો જીએસ વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો.